નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઇન્ડિગો એરલાઇન્સનું સમર શેડ્યુલ જાહેર. 31 માર્ચથી અમદાવાદથી ઔરંગાબાદની સીધી ફ્લાઇટ. બંને વર્લ્ડ હેરિટેજ સિટીની કનેક્ટિવિટી સાથે પ્રવાસી વધશે. ટેકનોલોજીનો ઉપયોગ એએમટીએસ બસમાં એઆઈ કેમેરા લગાવી ગેરકાયદે દબાણોથી લઈ અકસ્માતની માહિતી મેળવાશે. પ્રાયોગિક ધોરણે 10 બસોમાં કેમેરા લગાવ્યા. શિક્ષાનું કોષ્ટક જાહેર. પરીક્ષામાં ડિજિટલ ઘડિયાળ, હથિયાર લાવે, ઉત્તરવહીમાં ચલણી નોટ લગાવે, નિશાની કરે તો પરિણામ રદ થશે. ઉત્તર પૂર્વના પવનથી પારો 13 ડિગ્રી ઠંડી અનુભવાઈ. 3 દિવસ બાદ ઉનાળાનો અહેસાસ થશે. ગુજરાતના આ જિલ્લાઓમાં ગમે ત્યારે આવશે વરસાદ. અંબાલાલ પટેલની છે આગાહી. સમાચારોમાં વાત કરીએ તો શહેરમાં ઉત્તર પૂર્વની દિશાથી છેલ્લા 3 દિવસ દરમિયાન લઘુત્તમ પારો 7 ડિગ્રી જેટલો ગગડીને 13 ડિગ્રી નોંધાયો હતો, જેના કારણે વાતાવરણ ઠંડુગાર થઈ ગયું હતું. જ્યારે દિવસ દરમિયાન પણ ઠંડા પવનો ફૂંકાયા હતા, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ ઓછું રહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી મહિનાના અંતિમ અઠવાડિયા સુધી ઠંડા પવનો ફૂંકાતા ગરમીનો પારો ઓછો રહેવાની સંભાવના છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો વાતાવરણમાં પલટાના કારણે ઘઉં, બટાકા, વરિયાળી જેવા પાકને નુકસાન થઈ શકે છે, જેને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગુજરાતના વાતાવરણમાં ભારે ફેરફારની શક્યતા. આગાહીકાર અંબાલાલ પટેલની તોફાની આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંતે ગુજરાતમાં પવનના તોફાનો, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદની આગાહી કરી છે. જોઈએ આ અહેવાલમાં. 26 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. ગુજરાતમાં 1થી 5 માર્ચ વચ્ચે પવન સાથે કમોસમી વરસાદ ત્રાટકી શકે છે. તો આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠામાં માવઠું પડી શકે છે.
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી છે તેનાથી તમે હચમચી જશો, કારણ કે ગુજરાત પર એકસાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. હાલ સમગ્ર ગુજરાત ઠંડીના બાનમાં છે. ગુજરાતના અનેક શહેરોમાં સુસવાટાભર્યો પવન ફૂંકાઈ રહ્યો છે તો દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સપ્તાહમાં ઠંડી, ગરમી કે વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે 26 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાય ગ્રહોના યોગો, ઉદય ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે વાતાવરણ પલટાશે. તો સોમવારથી ગુજરાતમાં લઘુત્તમ તાપમાન વધશે, જેથી મધ્ય ગુજરાતમાં લઘુત્તમ 18 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આ સાથે જ વરસાદની આગાહી કરતા કહ્યું કે આગામી માર્ચ મહિનામાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. 1થી 5 માર્ચે પવનના યોગ સર્જાતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોના હવામાનમાં મોટો ફેરફાર જણાશે. આ દિવસોમાં પવનનું જોર પણ રહેશે. 10 માર્ચથી 12 માર્ચમાં મોટા ફેરફાર થશે. Bureau report, Arvalli Samachar, Modasa. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 11 માર્ચથી લેવાનારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પહેલા કેટલાક મહત્વના નિર્ણય કર્યા છે, જેમાં પરીક્ષા દરમિયાન જો વિદ્યાર્થી કોઈ ગેરરીતિ કરતો પકડાય, મોબાઈલ કે ડિજિટલ ઘડિયાળ સાથે લાવે, ઉત્તરવહીમાં ચલણી નોટ લાવે, નિશાની કરે, અન્ય કલરની પેન વાપરે તો પરિણામ રદ થશે. શિક્ષણ બોર્ડે તાજેતરમાં જાહેર કરેલા એક્શન પ્લાન સાથે પરીક્ષા દરમિયાન ગેરરીતિ આચરતા પરીક્ષાર્થીઓને કરવામાં આવનારી શિક્ષાનું કોષ્ટક પણ જાહેર કર્યું છે. રાજકોટમાં ધોરણ 10 અને 12ના કુલ 80,347 વિદ્યાર્થી અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં 3,67,818 વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા માટે નોંધાયા છે. પરીક્ષા દરમિયાન ગેરરીતિ ન થાય તે માટે બોર્ડે સંચાલકો માટે માર્ગદર્શિકા પણ જાહેર કરાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 11 માર્ચથી લેવાનારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પહેલા કેટલાક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે, જેમાં પરીક્ષા દરમિયાન જો વિદ્યાર્થી કોઈ ગેરરીતિ કરતો પકડાય, મોબાઈલ કે ડિજિટલ ઘડિયાળ સાથે લાવે, ઉત્તરવહીમાં ચલણી નોટ લગાવે, નિશાની કરે, અન્ય કલરની પેન વાપરે તો પરિણામ રદ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં વિવિધ પ્રકારની કામગીરી પર નજર રાખવા માટે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ કેમેરાની મદદ લેશે. પાયલટ પ્રોજેક્ટ તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એએમટીએસ બસમાં કેમેરા લગાવવામાં આવ્યા છે. બસમાં લાગેલા કેમેરા મારફતે શહેરમાં ટ્રાફિક, ખાડાઓ, અકસ્માત, ગેરકાયદેસર દબાણ, ગેરકાયદે હોર્ડિંગ્સ, રખડતા ઢોર વગેરે અંગેની માહિતી મેળવવામાં આવશે. પ્રાયોગિક ધોરણે 10 જેટલી બસોમાં આ કેમેરા લગાવવામાં આવ્યા છે. પ્રોજેક્ટને સફળતા મળશે તો તમામ બસોમાં આ રીતે કેમેરા લગાવી અને પ્રોજેક્ટને સફળતા મળશે તો તમામ બસોમાં આ રીતે કેમેરા લગાવવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીના જણાવ્યા અનુસાર શહેરમાં વિવિધ પ્રકારની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે. હવે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેમેરાની મદદ લેવામાં આવી છે. એએમટીએસ બસના આગળના ભાગે કેમેરા લગાવવામાં આવશે, જે કેમેરાનું રેકોર્ડિંગ ડ્રાઈવરના મોબાઈલમાં સીધું કનેક્ટ થઈ જશે. ડ્રાઈવરના મોબાઈલમાં રહેલી એપ્લિકેશનમાં તમામ બાબતોની માહિતી એકત્રિત થશે. શહેરમાં જે પણ સ્થળો ઉપર ગેરકાયદેસર દબાણો, નો પાર્કિંગ, રખડતા ઢોર જોવા મળશે તો આ તમામ બાબત સીધી મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્માર્ટ સિટી કંટ્રોલ રૂમના ડેશબોર્ડ પર જોવા મળશે, જેના મારફતે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવશે. અમદાવાદીઓ માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સમર શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા એક વર્ષમાં એસજીવીપી એરપોર્ટથી અનેક સીધી ફ્લાઇટો શરૂ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદથી ઔરંગાબાદની બંધ કરેલી ફ્લાઇટને પણ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 31 માર્ચ 2024થી આ ફ્લાઇટ શરૂ થતાં બંને વર્લ્ડ હેરિટેજ સિટી વચ્ચે કનેક્ટિવિટી સાથોસાથ પ્રવાસીઓ પણ વધશે. તાજેતરમાં જ અમદાવાદની ગ્વાલિયરની સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. તદુપરાંત અમદાવાદથી બેંગ્લોરની કનેક્ટિવિટી વધારવા માટે પણ વિસ્તારા એરલાઇન્સ દ્વારા 15 માર્ચથી દરરોજની 2 સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખ મળી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં સ્થિત અજંતા ઇલોરાની ગુફાઓને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે યુનેસ્કોમાં સ્થાન મળ્યું છે. આ બંને વર્લ્ડ હેરિટેજ સિટીની ભવ્યતા, સંસ્કૃતિને નિહાળવા ઈચ્છતા લોકો માટે સીધી ફ્લાઇટ ઉત્તમ સુવિધા બની રહેશે. આના પરથી એવું પણ કહી શકાય કે એક વર્લ્ડ હેરિટેજ સાઇટને અન્ય વર્લ્ડ હેરિટેજ સાઇટ સાથે જોડવા માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઔરંગાબાદને the city of gates તરીકે પણ ઓળખવામાં આવે છે, તો અમદાવાદને પણ 12 દરવાજાઓનું શહેર કહેવામાં આવે છે. બંને શહેરમાં ઘણી બધી સમાનતાઓ પણ છે. બીજી તરફ વાત કરીએ તો જૂનાગઢમાં આગામી તારીખ 5થી 8 માર્ચ દરમિયાન શિવરાત્રીનો મેળો યોજાનાર છે, જેને લઈને જૂનાગઢ રેલવે તંત્ર દ્વારા યાત્રિકોની સગવડતાને લઈને 3 બ્રોડગેજ અને 1 મીટર ગેજ ટ્રેનની માંગણી કરી છે. જૂનાગઢ સ્ટેશન અધિકારી પ્રફુલ ભટ્ટે જણાવ્યું કે આગામી જૂનાગઢ સ્થિત ભવનાથ ખાતે તારીખ 5થી 8 માર્ચ દરમિયાન શિવરાત્રીનો મેળો યોજાનાર છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે તે હેતુથી રવિ સિઝન માટે ભાવ નિયત કરાયા છે. જો કે હાલ ઉનાળુ બાજરીનું વાવેતર હજુ પણ શરૂ થયું નથી. એ અગાઉ બાજરીના ભાવ જાહેર કરવામાં આવતા ખેડૂતોમાં અચરજ ફેલાયું છે. રવિ સિઝનમાં ખાસ કરીને તમાકુ, ઘઉં, શાકભાજી, ચણા, રાઈ, બટાકા જેવા પાકોનું વાવેતર કર્યું છે. રાજ્ય સરકાર શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 11 માર્ચથી 26 માર્ચ સુધી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આણંદ જિલ્લામાં ધોરણ 10 એસએસસી બોર્ડની પરીક્ષામાં 31,184 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 14,879 અને વિજ્ઞાન પ્રવાહમાં 5,148 સહિત કુલ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. શિક્ષણ વિભાગે અત્યારથી તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે.
બીજી તરફ વાત કરીએ તો વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક રાજ્યશાસ્ત્ર વિભાગ દ્વારા ગાંધીનગર સ્થિત વિઠ્ઠલભાઈ ભવન ગુજરાત વિધાનસભાની શૈક્ષણિક મુલાકાત યોજવામાં આવી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ રાજ્યશાસ્ત્ર વિષયના અને પત્રકારત્વના વિદ્યાર્થીઓને અભ્યાસ અંતર્ગત વિધાનસભાની કામગીરીથી માહિતગાર કરવાનો હતો. કેન્દ્ર સરકારની યોજનાઓમાં સારી સિદ્ધિ મેળવવા બદલ દર વર્ષે અપાતી પીએમ એવોર્ડને લઈ મહેસાણા જિલ્લા તંત્ર દ્વારા પણ જિલ્લામાં ચાલી રહેલી કેન્દ્ર સરકારની 12 યોજનાઓનું દિલ્હીની ટીમ સમક્ષ શનિવારના રોજ ઓનલાઈન પ્રેઝન્ટેશન કરાયું હતું. પીએમજેવાયથી લઈને પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની આ યોજનાઓમાં કેટલો લક્ષ્યાંક હતો તે અને અત્યાર સુધી કેટલું કામ થયું તે સહિતની બાબતોના રિપોર્ટની સિદ્ધિઓ સંબંધિત વિભાગની ટીમ દ્વારા રજૂ કરાઈ હતી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.